નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કુવૈતના મગાફ શહેરમાં બુધવારે કામદારોના મકાનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આ અકસ્માતમાં ઓગણપચાસ લોકોના મોત થયા છે, જેમાં મૃતકોમાં ચાલીસ ભારતીયોનો સમાવેશ થાય છે, જ્યારે ત્રીસથી વધુ લોકો ઘાયલ હોવાનું કહેવાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો હતો અને પીએમએ સોશિયલ મીડિયા સાઇટ પર એક પોસ્ટ શેર કરી, જેમાં તેમણે લખ્યું છે કે કુવૈત શહેરમાં આગની આ ઘટના ખૂબ જ દુઃખદ છે. તેમના વિચારો અને તે એવા તમામ લોકો સાથે છે જેમણે તેમના પરિવારજનો ગુમાવ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે તેમની પ્રાર્થના કરું છું કે અકસ્માતમાં ઘાયલ થયેલા તમામ લોકો જલ્દી સ્વસ્થ થઈ જાય. પીએમએ એમ પણ કહ્યું હતું કે કુવૈતમાં ભારતીય દૂતાવાસ પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યું છે, અસરગ્રસ્તોને સહાય પૂરી પાડવા માટે ત્યાંના અધિકારીઓ સાથે કામ કરી રહ્યું છે. અધિકારીએ જણાવ્યું હતું કે કુવૈત દક્ષિણ અહેમદી ગવર્નરેટ મખાફ વિસ્તારમાં સ્થિત સામાનની ઇમારતના રસોડામાં બુધવારે વહેલી સવારે આગ લાગી હતી. કુવૈતની લગભગ કુલ વસ્તી એકવીસ એટલે કે એકવીસ ટકા એટલે કે દસ લાખ ભારતીયો છે. બિલ્ડિંગમાં લગભગ એકસો સાઠ લોકો રહેતા હતા, જેઓ એક જ કંપનીના કર્મચારી છે. ત્યાં રહેતા ઘણા કર્મચારીઓ ભારતીય છે. આ અકસ્માત ભારતીય સમય અનુસાર બુધવારે સવારે લગભગ છ વાગે થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.